લોકશાહીનો પર્વ આવી ગયો છે. તમામ જે પાર્ટીઓ છે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. કેટલાક પાર્ટી બદલી રહ્યા છે તો કેટલાક રાજીનામા આપી રહ્યા છે. અને આ વચ્ચે જો વાત કરીએ તો બાલકૃષ્ણ પટેલ કે જેઓ કોંગ્રેસમાંથી થોડાક સમય પહેલા જ ભાજપમાં જોડાયા હતા. હવે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જાહેર મંચ ઉપરથી જ બાલકૃષ્ણ પટેલને ટોણો મારવામાં આવ્યો છે અને તેને જ લઈને Vadodara નું જે રાજકારણ છે તે ગરમાયું છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર મંચ ઉપરથી જ બાલકૃષ્ણ પટેલને ટોણો માર્યો હતો. તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, જણાવવામાં આવ્યું કે વહુ સાસરે જાય ત્યારે તેના વખાણ થાય, પણ પાછી આવે ત્યારે ઘરવાળા કેવી નજરે જુએ એ તમે બધા જુઓ છો. તમે જ્યાં જાઓ ત્યાં વફાદારીની સાથે રહેવું પડે. તાજેતરમાં જ કોંગ્રેસના ઉમેદવાર બાલકૃષ્ણ પટેલ ભાજપમાં આવ્યા હતા. ધારાસભ્ય શૈલેષ મહેતાની સામે ચૂંટણી લડ્યા હતા. પહેલી વખત જાહેર મંચ ઉપર બે નેતાઓ એક સાથે જોવા મળ્યા તો ભાજપના કાર્યક્રમ દરમિયાન તેમના દ્વારા આ ટોણો મારવામાં આવ્યો. ધારાસભ્યના નિવેદનને લઈ Vadodara જિલ્લાનું રાજકારણ ગરમાયું છે.
સાસરે જાવ ત્યારે વહુના બહુ વખાણ થતા હોય, પણ એ વહુ જ્યારે પાછી જાય ત્યારે શું પરિસ્થિતિ થાય અને ઘરવાળા પણ એને કઈ નજરે જુએ આપણે સૌ જાણીએ. એટલે જ્યાં જઈએ ત્યાં પછી પરમેનન્ટ રહેવું જોઈએ. પછી આપણે જઈએ ને પાછા આવીએ ને ત્યારે જતે પછી એવું કહીએ કે માન સન્માન ના જળવાય તો ઘરવાળા જ નથી આવતા એ છોકરીઓને. એ દાખલા છે આપણા સમાજ. તો આ તો રાજકારણ.